નમસ્કાર મિત્રો, બરોડા શહેરમાં બનેલી એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. જાહેર માર્ગ પર આવેલા રામજી મંદિર પરિસરમાં એક 20-21 વર્ષનો યુવાન બેઠો છે. મંદિરના દર્શનાર્થીઓની ખાસી અવરજવર છે અને મંદિરમાંથી સુમધુર સંગીત ધ્વનિ રેલાઈ રહ્યો છે, પરંતુ યુવાનનું એક બિલકુલ ધ્યાન જ નથી તેવું લાગી રહ્યું છે. યુવાન ચિંતાગ્રસ્ત ચહેરા સાથે વિચારોમાં મગ્ન છે અને ચહેરા ઉપર સંપૂર્ણ હતાશ છવાયેલી છે. યુવાન ઘડીભર ભગવાનની મૂર્તિ તરફ જુએ છે તો ઘડીભર માથું ઝુકાવીને રમછમ થઈ જાય છે. મંદિર પરિસરમાં યુવાનથી થોડી દૂર બેઠેલી એક યુવતી તેનું સતત નિરીક્ષણ કરી રહી છે અને તેની સાથે કંઈ પણ યાદ રહી છે. અડધો કલાકનો સમય પસાર થઈ જાય છે અને અચાનક યુવાન ઊભો થાય છે અને બહાર નીકળીને જાહેર રસ્તા ઉપર જાય છે. યુવતી જે એક્ટિવા લઈને આવી છે તે પણ તરત ઊભી થાય છે અને એક્ટિવા પર બેસી યુવાનની પાછળ જતા રહે છે. ગઈકાલે યુવાન ભીની આંખે રસ્તાની બાજુમાં ઊભો હતો. યુવતીને પોતાનું એક્ટિવાને નજીક પાર્ક કર્યું અને તેની પાસે આવીને સીધો જ પ્રશ્ન કર્યો, કોણ છો તમે અને ક્યાંથી આવો છો? એકદમ મૂંઝાયેલા કેમ લાગો છો? હું તમારું અડધા કલાકથી નિરીક્ષણ કરી રહી છું. તમે ચિંતામાં છો એવું મને લાગે છે. મહેરબાની કરીને તે હકીકત છે તે કહો. યુવતીના આવા વાક્યો સાંભળીને યુવાન રીતસરનો રડી પડ્યો. થોડું સમય તે પૂરતી યુવતી સામે જોઈ રહ્યો, પરંતુ તે તરત જ આછું લૂસીને પોતાની શાંતિ ધારણા કરી લીધી. થોડો સમય સાંભળીને તેને ટૂંકમાં જવાબ આપ્યો, કોઈ વાત નથી. થોડો લાગણીમય થઈ ગયો હતો અને યુવાનના આ ઉપરથી યુવતી અકળાઈ ગઈ હતી. થોડું વિચારીને તેણીએ તેના ખભા ઉપર પ્રેમથી હાથ રાખી કહ્યું, ચાલો મારા ઘેર, મારા પપ્પા આગળ તમારા મનની જે કોઈ વ્યવસ્થા હોય તે રજૂ કરજો, કદાચ તેને કોઈ રસ્તો મળી શકે. યુવાન આ પ્રસ્તાવથી સંકુચાઈ ગયો અને તે ફરી યુવતી તરફ એક ટક જોઈ રહ્યો. યુવતીની લાગણીયુક્ત વાતોની વિહળ થઈ ગયો અને તેના બોલાવાનું હોશકોશ ખોવાઈ ગયા. યુવતીને તેને હલબલાવી આદેશ કર્યો, ચાલો મારી સાથે, બીજી બધી વાતો પછી કરીશું. યુવાન મૂંઝાઈને રમસમ અવાજે બોલ્યો, તમારા ગેમ કેમ? હું કોણ છું ને તમે શા માટે લઈ રહ્યા છો? યુવતીએ એવા ગંભીરતાપૂર્વક જવાબ આપ્યો, અને તમે અજાણ્યા અતિથિ છો અને આપણો સંબંધ માનવતાનો છે. આ તો બાપુજી પાસે શીખેલી સંસ્કૃતિ અને સમજણ છે. તમે મારા ઘેર આવો અને તમારે કોઈ ચિંતા કે શંકા કરવાની જરૂર નથી. જલ્દીથી એક્ટિવા પાછળ બેસી જાઓ. યુવાન નિઃશબ્દ બની ગયો અને તે કંઈ પણ બોલ્યા વગર યુવતીની એક્ટિવા પાછળ બેસી ગયો. તેમ છતાં તેણે હિંમત કરીને પૂછ્યું, કે એક અજાણ્યા માણસ યુવાનને તમારા ઘરે શા માટે લઈ જાઓ છો? યુવતીએ કોઈ જવાબ આપ્યો નહીં અને તે શાંતિથી એક્ટિવા ચલાવતી રહી. એક્ટિવાનું થોડું અંતર ચાલ્યું ત્યાં યુવતીનું નિવાસસ્થાન આવી ગયું. યુવતીએ મુખ્ય દરવાજા પર પહોંચીને ફોન વગાડ્યો. થોડા 15એક વર્ષનો એક તરુણ દોડતો દોડતો આવ્યો અને બોલ્યો, લાવો દીદી, હું એક્ટિવા પાર્ક કરી દઉં. યુવતીએ અને યુવાન એક્ટિવા પરથી નીચે ઉતર્યા અને યુવતીએ એક્ટિવા પર તરુણને આપી દીધી. તે તરુણ યુવતીને સગો ભાઈ હતો. તેણે યુવતીને પૂછ્યું, દીદી, આ કોણ છે? મહેમાન છે કે આપણા? યુવતીએ ભાઈને કોઈ જવાબ આપ્યા વગર ઘર તરફ ચાલવાનું રાખ્યું. તેણીએ પાછળ જોયું તો કોઈ નહીં હતી. યુવાન તેની પાછળ મજબૂતીથી ચાલ્યો. થોડું ચાલ્યા પછી યુવાનની નજર ઘરમાં પ્રવેશદ્વાર પર પડી. પ્રવેશદ્વાર પર લખાયેલું હતું, મગનભાઈની મહેર. આ લખાણ જોઈને યુવાન થોડો અચંબિત થઈ ગયો. યુવાન યુવતીના પાછળ પાછળ બેઠક ખંડમાં પ્રવેશ્યો. ત્યાં તેની નજર દિવાલ પર ટંગાવેલી એક તસવીર પર પડી. એ તસવીર જોઈને તેની મનોમન ચોંકી ઉઠ્યો. અરે, આ શું? તે પોતાની જાતને અવાજ આપ્યો. દિવાલ પર ટંગાવેલી તસવીર તેવી જ મારા માતા પિતાની હતી. એ જોઈને યુવાન હચમચી ગયો. તેણે આ તસવીરનો એકટક જોઈ રહ્યો હતો. તેણે આંખોમાંથી પાણી છલકાઈ ઉઠ્યું. રસોડાની તરફ પાણી ભરીને આવેલ યુવતીને આશાએ અમુકવાળો તાળો મળી ગયો હતો. હા, આ મગન કાકાનો મયંક જ છે ને? તેણે વિચાર્યું કે એ તો પોતાના પિતાને ઘણીવાર બતાવેલી તસવીર યાદ કરી છે. મયંકને ઓળખી પાકી થતાં જ આશાએ નામ સાથે સંબોધન કર્યું, મયંક, પાણી પી લો. મયંકનું કોઈ પ્રત્યુત્તર આપ્યા વિના ફસડાઈને નીચે બેસી ગયો. એવામાં એક્ટિવા પાર્ક કરીને આવેલા આશાના ભાઈ વેદે મયંકને જોતા કહ્યા. આશાએ ઘરમાં બૂમ મારી, મમ્મી, જલ્દી આવો. આશાની મમ્મી સવિતાબેન દોડતા દોડતા બેઠક ખંડમાં આવી. તેણે મયંકને જોતા જ અચંબા સાથે પૂછ્યું, આ કોણ છે? આશાએ ધીમેથી કહ્યું, મમ્મી, આ મગન કાકાના દીકરા મયંક છે. રામજી મંદિર પાસે બેઠા હતા અને ત્યાંથી હું એમને લઈ આવી છું. સવિતાબેન મયંકની હકીકત અજાણ હોવા છતાં તરત જ મયંકના ખભા પર હાથ રાખીને કહ્યું. લાગણીસભર અવાજમાં બોલ્યા, બેટા મયંક, શું વાત છે? તું કંઈ બોલતો નથી? મયંક કોઈ સડસડાટ વગર શાંતિથી બેઠો છે. આ બધું જોઈને સવિતાબેન ખભે હાથ રાખીને ફરી બોલ્યા, શું થયું દીકરા? તું કેમ શાંત છે? જાણે પોતાની માતાને સ્પર્શ અનુભવતા મયંકે ધીરેથી પોતાનું માથું ઊંચું કર્યું અને સવિતાબેન તરફ જોયું. થોડી શાંતિ મેળવીને તે ફરીથી બેસી ગયો. તેની આંખો ભીની થઈ ગઈ ને તેની નજર ફળિયામાં જેવો લાગતો હતો ને અજાણ્યા જેવો પરિવાર તરફથી તે ધીરેથી બોલ્યો, આ કોનું ઘર છે અને આપ બધા મને કેવી રીતે ઓળખો છો? ઘરના મગનભાઈની મહેર લખ્યું છે. એ દિવાલ મારા મા બાપની તસવીર છે, કેમ કે મને કંઈ સમજાતું નથી. સવિતાબેન ભાવેશમાં બોલ્યા.
બેટા મહંક, આ તો તારું ઘર છે ને? તારા પિતાજી અમારા માટે ભગવાન જેવા છે. બાકીની તમામ વાતો તારા કાકા કાકીને સ્પષ્ટ કરજે, પણ તું આમ તો. સવિતાબેનના શબ્દો મયંકના હૃદયમાં ઊંડે ઉતરતા હતા. નવર્ષ કેમ છે? ઘેર મગનભાઈ અને ભીખી ક્ષેત્રને કુશળ છે ને? આ શબ્દો સાંભળીને શરૂઆત થઈને પોતાનો મહંક ધ્રુજતા ધ્રુજતા રડવા લાગ્યો અને સવિતાબેન તેને ખોળામાં ઉંચકીને મૂક્યું. કંઈક હકીકત બતાવ બેટા. મહંક ભાવવિહીન અને નિજસ્વી ચહેરે ધીમેથી બોલ્યો, મારા બાપા હવે આ દુનિયામાં નથી. હે, શું કહે છે તું? સવિતાબેનના મોઢેથી આટલા શબ્દો સાંભળી નીકળ્યા અને ચોકીદાર આંસુ રડી પડ્યા. આ ક્ષણે કોણ કોણે શાંતિ આપતું? આશાએ ઝડપથી તેના પિતાજીની મોહનભાઈને ફોન કર્યો. પપ્પા, આપણા ઘેર મગનભાઈના કાકાના દીકરા મહંક આવ્યા છે, જલ્દી ઘેર આવો. મોહનભાઈ તેના શહેરમાં ખ્યાતનામ ડૉક્ટર છે અને દવાખાનું ધરાવતા હતા. આ સમાચાર સાંભળીને તરત જ કાર હંકારતા ઘેર આવી પહોંચ્યા. મારો બાળ લંગોટીયો મિત્ર, ભાગ્યનો ભેર, મારા ભગવાન, મગનભાઈનો દીકરો મારા ઘેર છે. આ વિચારોથી સાથે મોહનભાઈ પળોનો પણ વિલંબ કર્યા વગર પહોંચ્યા. બેઠક ખંડમાં પ્રવેશવા જ મોહનભાઈનું કરુણ દ્રશ્ય જોયું અને મહંકની આંખો લાલ થઈ ગયેલી. સવિતાબેન રડી રહી હતી અને શું વાત છે? તેમણે મનોમન વિચાર્યું કે સવિતાબેનના પતિ તરફ આગળ વધી અને તેની સોફા ઉપર બેસવા ઈશારો કર્યો. મોહનભાઈ, મોહનભાઈ થડકડતા સોફા પર બેઠી લીધી. સાથે જ સવિતાબેને તૂટક તૂટક શબ્દોમાં ભીની આંખે મગનભાઈને તેમની પત્ની ભીખીબેનને પોતાના મોતના સમાચાર આપ્યા. જીવનમાં તડકી છાંયડી જોઈ ચૂકેલા મોહનભાઈ જાણે આભ તૂટી પડ્યું હોય તેમ સુમગુમ થઈ ગયા. આશાએ તેને પાણી આપ્યું અને અજાણપણે ગળામાં પાણી ઉતર્યું, પણ કશું સમજી શકાતું ન હતું. થોડા સમય પછી મોહનભાઈ ઉઠીને મયંક પાસે ગયા. મયંક વેદના ભૂલી ગયો અને ઊભો થઈને તેની સામે જઈને પગે પડવાનો પ્રયત્ન કરવા લાગ્યો. મહંક તેમનું પગે પડે તે પહેલાં જ મોહનભાઈ તેને બાથ બીડીને હૈયા સાથે ચાપી લીધો. બંને આંખોમાંથી અશ્રુધાર વહી રહી હતી. આ ઘડી બંનેને થોડી હળવાનું મળી, પરંતુ મયંકભાઈ હજુ આશ્ચર્યચકિત હતો. તેને કોઈ વાતનો સાચો તાલ મળી શકતો ન હતો. આજના આ અજીત બિલમાંથી મહંક અને મોહનભાઈના પરિવારમાં એવું થયું કે આ તેમની પ્રથમ વારમાં રૂબરૂ મુલાકાત છે. મહંકે સૌ પ્રથમવાર તો જોયો હતો અને મગનભાઈની વાત આવે તો તેને એક સામાન્ય ગામડાના ખેડૂતના દીકરા હતા. મગનભાઈએ 12 ધોરણ સુધી ભણવાનું પૂરું કર્યું હતું અને તેમના પિતાએ ખેતર માટે 5 વીઘા જમીન રાખી હતી. મગનભાઈ ભણવામાં અત્યંત હોશિયાર હતા અને ધોરણ 8માં અભ્યાસ માટે નજીકના શહેરમાં ગયા હતા. ત્યાં તેમની મુલાકાત મોહનભાઈ સાથે થઈ.
મોહનભાઈ પણ એક નિકટવર્તી ગામના ગરીબ પરિવારમાંથી આવતા હતા. તેમ છતાં બંને મિત્રતા બંધાઈ. જમાનો પણ આ જોડીને પડકારવા નિષ્ફળ થયો. તેમનું સમર્થન એક પ્રેમ વર્ષોથી સતત વધતી ગયું. સમયની ગતિ સાથે બંને ધોરણ 12 સુધી પહોંચ્યા. મગનભાઈ ધોરણ 12 પ્રયત્નો બાદ સારા ટકા સાથે પાસ થયા. પાંચ ભાઈઓમાં સૌથી મોટા હોવાના કારણે તેઓએ અભ્યાસમાં પણ બ્રેક લગાવવાનું નક્કી કર્યું હતું અને પરિવારની જવાબદારી સંભાળી. બીજી બાજુ મોહન 12 સાયન્સમાં અલવત સાથે સફળ થયો અને મેડિકલમાં પ્રવેશ મેળવ્યો અને મોહનભાઈ પોતાની મહેનતની એમડી ડૉક્ટર સુધી સફર પાર કર્યો. પરંતુ આ સિદ્ધિ પાછળ મગનભાઈનો મહાત્યાગ હતો. મગનભાઈએ પોતાના સગા ભાઈનો વિરોધ હતો અને મોહનભાઈની ફી ભરવા માટે પોતાની ભાગે આવેલી 2 વીઘા જમીન ગીરવે મૂકેલી. આ ફ્રેન્ડશીપ માટે આ સમર્પણ મગનભાઈએ સતત નિભાવ્યું હતું. જોકે આ કારણે તેઓ તેમના ભાઈઓ માટે અભિપ્રાય બની ગયા. મગનભાઈ ખૂબ મહેનત અને બુદ્ધિશાળી વ્યક્તિ હતા. તેઓ ખેતી સિવાય પશુપાલન અને નાના નાના વેપાર ધંધા ચલાવી ઠીક ઠીક કમાણી કરી લેતા હતા. તેમ છતાં પોતાનું જીવન નિર્વાહ પૂરતું બચાવ્યા બાદ બાકીની કમાણી માનવ સેવા કાર્યોમાં ખર્ચી નાખતા. ભાઈઓનો વિરોધથી છતાં મગનભાઈએ ભાતૃભાવ આખા પંથકમાં વખણાયા. ગામમાં કોઈ પણ સામૂહિક કાર્યમાં મગનભાઈ હંમેશા હાજર રહેતા. એમનું નામ માન્યતા અને સસ્પાની પ્રતીક હતું. ટૂંકમાં કહીએ તો મગનભાઈ માનવતાની જીવન જીવતી મિસાલ હતા. મોહનભાઈ અને ડૉક્ટર બન્યા બાદ મગનભાઈનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરતા હતા. તેમણે ગુરુએ મૂકેલી જમીન પાછી મેળવી લીધી, પરંતુ ભાઈઓનો વિરોધ અને મનમનાટને કારણે મગનભાઈએ મોહનભાઈ સાથે તેમના ઘરના દરવાજા બંધ કરી દીધા. અને સ્વમાની મગનભાઈએ પોતાની બાબત સહન કરી. તેમણે વિચાર્યું કે જો મોહનભાઈના કારણે કોઈ તેમની માનહાનિ કરે તો મોહનભાઈના ઘરમાં ન આવવું તે જ શ્રેષ્ઠ કાર છે. મગનભાઈના શબ્દો પ્રમાણે મોરના ઈંડાને ચીતરવાની જરૂર નથી. મગનભાઈએ મયંક ખૂબ જ હોશિયાર અને મહેનતુ એમબીબીએસમાં ચોથા વર્ષનો અભ્યાસ કરી રહ્યો હતો. મગનભાઈ પૂરા આર્થિક આયોજન સાથે મયંકને ભણાવી રહ્યા હતા, પરંતુ હાય રે વિધિ, જીવનનો ચક્ર પળનો વક્ર થઈ ગયો. ત્યારે એકદમ ભાદરવા પાસે મગનભાઈ અને ભીખીબેનનું માર્ગ અકસ્માતમાં નિધન થઈ ગયું. ખૂબ જ પ્રયત્નો પછા પાણીની જેમ પૈસા ખર્ચ્યા અને દવાખાનામાં સંઘળો ઉપચાર થયો, છતાં અઠવાડિયા પછી આ પ્રેમાળ દંપતીનો અંત આવ્યો. મયંક પર આ દુઃખદનું આબ તૂટી પડ્યું.
મગનભાઈનું કુટુંબ ગામમાં આદરપૂર્વક હતું. તેમ છતાં અંતિમ સંસ્કારમાં અને કારજ માટે ભાઈઓએ ઘણો ખર્ચો કર્યો. 15 દિવસ પછી સગાવાલાનું જમા ખર્ચ થયું. મગનભાઈની ગાય ભેંસ વેચી અને 5 વીઘા જમીન ભાઈઓ પાસે જ ગીરવે મૂકી દેવામાં આવી. મયંકમાં આ તમામ જોઈ અને સંપૂર્ણ રીતે ભાગી પડ્યો હતો. કાકા કુટુંબમાં વ્યવહારમાંથી મયંકને અસહ્ય દુઃખ મળ્યું. તેમની આગળ ભણતરની ઈચ્છા મરી ગઈ અને વિશ્વાસ પણ તૂટતો ગયો. તેની સ્થિતિ એવી બની કે તે જીવન છોડવામાં વિચારમાં મનમાં ફૂટી નીકળ્યો હતો. પરંતુ માતા પિતાના સંસ્કાર અને સમજણથી તેઓ આત્મહત્યાની શોધ ચૂકી અને પ્રત્યેક વહેલી સવારે મયંકના માતા પિતાની છબીને પ્રણામ કરતો અને જીવનમાં આગળ વધતો હતો. એક દિવસ વિચારોથી ઘેવાયેલો મયંક મંદિરે નાના તરફ ચાલવા લાગ્યો. ક્યાં જવું ને શું કરવું તે વમળમાં હતો. કુદરતની ગતિ અદ્ભુત છે. મંદિરમાં પરિસરમાં આશા અને મયંકને જોયા. તેને મોહનભાઈના ઘેર લઈ ગઈ અને વિદેશમાંથી ભાગેલા મયંકે જીવનનો એક નવો વળાંક મેળવ્યો. તેને મયંક હવે થોડા સ્વસ્થ દેખાતો હતો. તેથી મોહનભાઈએ તેને ખભે હાથ મૂકીને નમ્ર અવાજમાં કહ્યું, બેટા, હવે આ બધું કઈ રીતે બન્યું તે એક એક વાત કહીને સંભળાવ. મયંકે એક એક શબ્દ સાથે પોતાની કરુણ કથા કહેવતો ગયો. તેવામાં વર્તાય સમય સાંભળીને સૌ ગમગમી બની ગયા. મોહનભાઈએ મયંકને પોતાના હૃદયથી ચાંપી લીધો અને સવિતાબેન તેના માથા ઉપર હાથ ફેરવતા રહ્યા. તે દ્રશ્યમાં લોહીના સંબંધો કરતાં માનવતાના સંબંધો વધુ ઊંચા જણાતા હતા. મયંકે રડી લેવાની પછી છૂટાછેડા આપી, જેથી થોડો હળવો થઈ શકે. ધીરે ધીરે મયંકે થોડો શાંત થયો અને આશાએ સૌને પાણી આપ્યું અને મયંક થોડો સ્થિર લાગતો હતો. ત્યારબાદ મોહનભાઈએ મગન અને તેમના સાધ્યના સમયથી ડૉક્ટર બનવા સુધીની સમગ્ર યાત્રા, તેની ભૂમિકા વિશે મયંકને સવિસ્તર સમજાવ્યું. મયંક આ વાતો સાંભળીને હળવો થવા લાગ્યો. એ સમયે સવિતાબેનને નમ્ર અવાજમાં બોલ્યા, બેટા મયંક, અમને પણ તારા માટે કંઈક કરવાનો મોકો આપ. તારે અહીં જ રહીને એમબીબીએસ અને એમડી પૂરું કરવું છે. શું વાત સાંભળીને મયંક થોડો વિચારમાં પડ્યો અને ખામોશી છવાઈ ગઈ. મોહનભાઈએ પોતાના દીકરી આશા તરફ જોયું અને હળવી મીઠી સ્માઇલ સાથે કહ્યું, મયંક અને તમે માત્ર ડૉક્ટર બનવા જ મારી પાસે ઈચ્છા પૂરી થવાની નથી. મારી દીકરી આશા પણ હાલ એમબીબીએસમાં ત્રીજા વર્ષમાં છે. તમે બંનેનો અભ્યાસ પૂર્ણ થાય પછી તારે એક હાથ પકડીને તારા વતનમાં જવું છે. ત્યારે મગનભાઈએ જીવનમાં અને સેવાદારી શ્રદ્ધા સ્વરૂપે આગળ વધવાનું છે. તો આ વાત સાંભળીને આશા થોડું શરમાઈને પોતાનું માથું નમાવી મૂકી. મોહનભાઈના પગ પાસે બેસીને તે ચૂપચાપ રહી ગઈ. સમયના વહેણ સાથે બધું સુખદ રીતે આગળ વધતું હતું. તેમ મિત્રો, ડૉક્ટર મયંક અને ડૉક્ટર આશા આજે પત્ની પત્ની તરીકે મયંકના વતનમાં રહે છે. તેઓ બંને મગનભાઈના સેવા તરફ ઉજાળતા છે. તેમના ઘરમાં પ્રવેશદ્વાર પર સ્પષ્ટ અક્ષરોમાં લખાયું છે, મોહનભાઈની મમતા.
પ્રિય વાચકો, જો આ કહાની તમને ગમી હોય તો તમારી પ્રતિક્રિયાઓ જરૂરથી જણાવો. આ જેવી કે આ કહાની, સેવા, પ્રેમ અને માનવતાનો સંદેશ આપતી આ કહાની કોઈની સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને નવી કહાની સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને નોટિફિકેશન ઓન ચાલુ રાખવું, જ્યાંથી સૌપ્રથમ વિડીયો તમને મળી રહે. તો ત્યાં સુધી મિત્રો મળીએ, ત્યાં સુધી સૌને રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં લખજો જય શ્રી કૃષ્ણ.